નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્ણ હુમલામાં નિર્દોષ પર્યટકોને નિશાન બનાવવું અત્યંત નિંદનીય અને પીડાદાયક છે. આ હુમલામાં પોતાના સ્વજનો ગુમાવનાર તમામ પ્રતિ બજરંગ દલ સંવેદના વ્યક્ત કરે છે અને જેહાદી આતંકવાદનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં હાલોલ પ્રખંડ કેન્દ્ર પર આજરોજ તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ કાશ્મીરમાં જે ઘટના બની તેના વિરુદ્ધ પ્રદર્શન પૂતળાદહન બજરંગ દલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં દક્ષિણ ગુજરાત પ્રાંત સહસંયોજક જલ્પેશ સુથાર, હાલોલ પ્રખંડ સહસંયોજક હકાભાઈ ગઢવી, પ્રખંડ સહસંયોજક અરવિંદભાઈ સોલંકી, નગર સહસંયોજક નિમેશભાઈ ગરવાલ, સામાજિક આગેવાન વિનોદભાઈ વાલાણી, નીતિનભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
જે આ જમ્મુ કાશ્મીરની અંદર જે દુર્ઘટના થઈ છે, બહુ દુઃખદની જે વાત છે અને આ વસ્તુ સાચી લેવામાં આવે નહીં અને જે જખમી લોકો છે તાત્કાલિક સારવાર અર્થે મોકલેલા છે, એમને તાત્કાલિક સરસ થઈ જાય એ માટે માતાજીને અને પ્રાર્થના છે. બજરંગ દળ હકુભા ગઢવી પાવાગઢ.
મોટે અવાજથી બોલજો. જે જમ્મુ કાશ્મીરની અંદર ઘટના બની છે અને નામ પૂછી પૂછીને હિન્દુ હોય એને મારવામાં આવ્યા છે, આવી ઇસ્લામિક જેહાદી જે વૃત્તિ ચાલી છે, તો આવા આતંકવાદીઓને અમારી દેશની આર્મી છોડે નહીં. અમને એમની પર પૂરો વિશ્વાસ છે અને જે લોકો જખમી છે એ લોકો જલ્દીમાં જલ્દી સ્વસ્થ બને અને બીજું કે આવો જેહાદી આતંકવાદ દેશની અંદર બંધ થાય, આ બિલકુલ સખ્તપણે એને ચલવી લેવામાં નહીં આવે. બજરંગ દળ આના વિરોધમાં આજે પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સહ.
ભારત માતા કી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હિન્દુસ્તાન જિંદાબાદ, જિંદાબાદ! ભારત માતા કી, ભારત માતા કી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.